નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે અંડર નાઇન્ટીનનો વર્લ્ડ કપની જે ફાઇનલ મેચ યોજાવાની છે. અનેક વખત ભારત કહેવાય છે કે ફાઇનલમાં આવી છે ને કેટલી વખત તો વર્લ્ડ કપ પણ જીતી ગઈ છે. ત્યારે આવતીકાલે જ્યારે ફરી એક વખત ઓસ્ટ્રેલિયા અને ભારતની મેચ થવાની છે તેને લઈને Vadodara માં તેની પ્રાર્થનાઓ શરૂ થઈ ચૂકી છે. Vadodara શહેરના શનિ મંદિર જે અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલું છે ત્યારે ત્યાં પ્રાર્થના શરૂ થઈ ગઈ છે, કારણ કે ભારત અને ઓસ્ટ્રેલિયા અગાઉ પણ વર્લ્ડ કપની જો વાત કરવામાં આવે આઈસીસીના, તો ત્યારે ભારત અને ઓસ્ટ્રેલિયાનો વર્લ્ડ કપ યોજાયો હતો અને તેમાં ઓસ્ટ્રેલિયાની જીત થઈ હતી. પરંતુ આ ફરી એક વખત કહેવાય છે કે અહીંયા આ પ્રાર્થના શરૂ થઈ ચૂકી છે. હવે એક મોકો મળ્યો છે ત્યારે આ મોકા પર ચોકો મારવાનો આ ભારતની અંડર નાઇન્ટીનની જે ટીમ છે તેને જીતાડવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે શનિ મંદિર ખાતે આ ખાસ વિશેષ શનિવારના દિવસે આ વિશેષ તેલ ચડાવવામાં આવી રહ્યું છે અને પ્રાર્થના કરવામાં આવી રહી છે કે આવતીકાલની મેચ ભારત ફરી એક વખત જીતે. આવતીકાલની મેચની જો વાત કરું તો અત્યાર સુધીમાં કહેવાય છે કે ઉદય શરણ અને સચિન દાસ આ બંને જે ખેલાડીઓ છે ફૂલ ફોર્મમાં છે. અત્યારે જે ફાઇનલ સેમીફાઇનલ મેચ થઈ હતી ત્યારે આ બંને ખેલાડીઓએ હાફ સેન્ચુરી મારીને ભારતને જીતાઈ હતી અને આવતીકાલે જ્યારે આ ઓસ્ટ્રેલિયા સામે મેચ થવાની તેને લઈને અત્યારથી જ જે પ્રાર્થનાઓ છે એ શરૂ થઈ ચૂકી છે. અગાઉ વર્લ્ડ કપની જો વાત કરવામાં આવે ત્યારે ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ થઈ હતી અમદાવાદ ખાતે અને તેમાં ઓસ્ટ્રેલિયાનો વિજય થયો હતો. ત્યારે હવે તેનો બદલો લેવા માટે ભારત તૈયાર થઈ ચૂક્યું છે. આપણી સાથે અશોક પવાર છે, તેમની સાથે પણ વાત કરીશું. પવાર સાહેબ, શું કહેશો? અગાઉ પણ મેચ થઈ હતી તેમાં ઓસ્ટ્રેલિયા વિજય થયો, હવે બદલો લેવાનો વારો છે,
બે હજાર ત્રેવીસમાં આપણે જ્યારે ફાઇનલ હાર્યા છે ત્યારે આજે બદલો લેવાનો વારો છે અને આપણી ટીમ હમણાં સરસ ફોર્મમાં છે. એમાં ઉદય સહારન, સચિન દાસ બહુ સરસ બેટ્સમેન છે. તેમજ આજ ગૌરવની વાત કરીએ તો Vadodara નો બોલર નિંબઈ રાજ નિંબૈયા એ એટલો સરસ બોલર છે અને આપણે આશા રાખીએ, શનિ ભગવાનને આજે તો અમે પ્રાર્થના કરી જ છે, તેમજ અભિષેક કર્યો છે અને કહીએ છીએ કે અમારા ટીમને બહુમતથી વિજય અપાવ્યો.
શું આશા છે? કારણ કે બદલો તો લઈશું, પરંતુ શું આશા છે? કારણ કે અનેક વખત આપણે વર્લ્ડ કપ જીતી લાવ્યા છે અંડર નાઇન્ટીનમાં, જ્યારે વિરાટ કોહલી હતા, રવિન્દ્ર જાડેજા, ત્યારે આપણે વર્લ્ડ કપ જીતી લાવ્યા છે.
વર્લ્ડ કપ જીતી એ જ સૌથી મોટી વાત છે આપણી અને એટલું ખુશીનો દિવસ હશે આપણા માટે.
બિલકુલથી આજે પ્રાર્થના કરવામાં આવી છે ભારત જીતે તેના માટે આજે શનિ ભગવાનને અભિષેક, તેલનો અભિષેક કરવામાં આવ્યો છે. ત્યારે આવતીકાલની જ્યારે મેચ થવાની છે તેને લઈને અત્યારથી જ Vadodara માં તેને આ પ્રાર્થના શરૂ થઈ ચૂકી છે.
ખાસ કરીને આ સચિન કહેવાય છે દાસ અને ઉદય શરણ, જે ખૂબ સારું અત્યાર સુધીનું તેઓનું પરફોર્મન્સ રહ્યું છે. અને બોલરમાં જો વાત કરવામાં તો રાજ લીંબાની, કે જેઓ Vadodara થી બિલોંગ્સ કરે છે. ત્યારે આ જે બંને ખેલાડીઓ છે, હું મારા કેમેરામેનને કહીશ કે બતાવે કે આ બંને ખેલાડીએ ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે અને ભારતને અત્યારે અહીં સુધી લઈને આવ્યા છે. ત્યારે આવતીકાલે જ્યારે હવે ફાઇનલ મેચ થવાની છે તેને લઈને જ Vadodara માં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આવતીકાલે જ્યારે મેચ શરૂ થશે ત્યારથી જ લઈને લોકો ટીવીની સામે બેસી જવાના છે. અત્યારથી તેની પ્રાર્થના શરૂ થઈ ચૂકી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.